Lok Sabha ચૂંટણી પહેલા કેટલાય નેતાઓએ રાજીનામું આપી પક્ષ પલટો કરી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના યુવા નેતા અને એનએસયુઆઈના પ્રદેશ મંત્રીએ કોંગ્રેસના તમામ પદો પરથી રાજીનામું આપતા કોંગ્રેસમાં મોટો ફટકો પડ્યો છે. કોંગ્રેસ પાર્ટીના એક પછી એક યુવા આગેવાનો કોંગ્રેસ સાથે છેડો ફાડી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના એનએસયુઆઈના મંત્રીએ રાજીનામું આપતા ખળભળાટ મચી જવા પામી છે. થરાદ તાલુકા કોંગ્રેસના યુવા આગેવાન અને સતત પંદર વર્ષથી કોંગ્રેસ પાર્ટીમાં તન મનથી મહેનત કરી અને ધનથી તાલુકાના યુવા વર્ગમાં આઇકોન બન્યા એવા નરેન્દ્રસિંહે કોંગ્રેસ સાથે છેડો ફાડી દેતા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.